નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીએલ લાઈવ ન્યૂઝ. રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે ત્યારે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી આગામી ચોવીસ કલાકમાં કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મોરબીમાં રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. તમને જણાવી દઈએ, રાજ્યના પાંચ થી છ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આ છ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો રાજ્યના બીજા જિલ્લાઓની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે છે. આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ત્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, દીવ, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, બોટાદ, અમદાવાદ અને મહેસાણામાં પણ ભારેથી અતિ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તમને જણાવી દઈએ, ગાંધીનગર, સાબરકાંઠા, નવસારી, સુરતમાં પણ અતિ ભારે વરસાદની આગાહીને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તાપી, ડાંગમાં પણ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ચોવીસ કલાક રાજ્ય માટે અતિ ભારે છે. ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતના છ જિલ્લાઓની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબીમાં રેડ એલર્ટ વરસાદને લઈને આપવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ખાબકી શકે છે. ભારે અતિ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલીમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અન્ય જિલ્લાઓની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, અમદાવાદ, મહેસાણામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર, સાબરકાંઠા, નવસારી, સુરત, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવે આપણે મેપ દ્વારા સમજીશું કેવી રીતે રાજ્યમાં કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે છે, ત્યારે આપણે મેપ દ્વારા સમજીશું રાજ્યમાં કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ છે. તમને અહીંયા બતાવી દઈએ, કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને અરવલ્લીમાં આપણે નજર બતાવી દઈએ, અહીંયા કચ્છમાં રેડ એલર્ટ છે, બનાસકાંઠામાં રેડ એલર્ટ છે, પાટણ, મોરબી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ખાબકી શકે છે. આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગત મોડી રાત્રે અમદાવાદમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. સાબરમતીમાં પણ પૂર આવે એવી સ્થિતિ છે. નીચાણવાળા એરિયાઓને એલર્ટ કરવામાં આવે છે. રાજ્યમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. કચ્છમાં, બનાસકાંઠામાં, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહીને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, પાટણમાં આ ચાર જગ્યાએ, ગાંધીનગર અને અરવલ્લીમાં પાંચ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. મહેસાણામાં ઓરેન્જ એલર્ટ છે. ગાંધીનગર, સાબરકાંઠા, નવસારી, સુરતમાં ઓરેન્જ એલર્ટ છે. તાપી પણ અને ડાંગમાં પણ ભારેથી અતિ ભારે વરસાદને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દાહોદ, મહીસાગર, પંચમહાલની વાત કરવામાં આવે તથા યલો એલર્ટ છે. રાજ્યમાં આગામી ચોવીસ કલાક ભારે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. સતત વરસાદને લઈને જે પણ અપડેટ હશે આપણે અમે વીઆર લાઈવ દ્વારા સતત બતાવતા રહીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.